T V serial Tarak Mehta Ka Ooltah Chashmah fame જાણીતા અભિનેતા દિલીપ જોશી lunavadaના મહેમાન બન્યા. mahisagar જિલ્લાના વડામથક lunavada ખાતે મોડાસા રોડ પર આવેલી એક ખાનગી જ્વેલર્સના શુભારંભ પ્રસંગે ટીવી સિરિયલ trak maheta ka ulta chshmaના જેઠાલાલ ગડાના પાત્રથી ઘર ઘર જાણીતા બનેલા અને બોલિવૂડના દિગ્ગજ અભિનેતા દિલીપ જોશી મહેમાન બન્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તેમના ચાહકો હાજર રહ્યા હતા અને તેમની સાથે સેલ્ફી લીધી હતી. તેમને પોતાના ચાહકોને સિરિયલમાં ભજવતા જેઠાલાલ ગડાના પાત્રને વર્ષો સુધી પ્રેમ આપવા બદલ દિલથી આભાર માન્યો હતો. lunavada શહેરના મોડાસા રોડ પર આવેલા નંદન આર્કેડ ખાતે mumbaiની એક જાણીતી બ્રાન્ડ પટેલ જ્વેલર્સની શાખાનો પ્રારંભ થયો છે. ઓપનિંગ સેરેમનીમાં ફિલ્મ અને ટીવી સિરિયલના જાણીતા અભિનેતા દિલીપ જોશીએ હાજરી આપી હતી. દિલીપ જોશીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમને જ્વેલર્સ શાખામાં જઈને દીપ પ્રાગટ્ય કરીને તેને ખુલ્લો મૂક્યો હતો. અભિનેતા દિલીપ જોશીએ ચાહકોને જણાવ્યું હતું કે trak maheta ka ulta chshma સિરિયલને પ્રેમ આપવા બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. પંદર વર્ષ સુધી આપ સૌએ જે દિલથી પ્રેમ આપ્યો છે. આ સિરિયલ હાલમાં ચાર હજાર એપિસોડ પૂરા કર્યા છે. જણાવતા વધુમાં ઉમેર્યું હતું કે આજે ટીવી સિરિયલના રાઇટર અબ્બાસ હીરાપુરવાલા lunavadaના વતની છે અને તેમનો મને ફોન પણ આવ્યો હતો. ત્યારબાદ તેમને શોરૂમની મુલાકાત લીધી હતી અને સ્ટાફ સાથે વાતચીત પણ કરી હતી.
જે lunavadaમાં mumbaiવાળા પટેલ જ્વેલર્સનું ઓપનિંગ હતું, એની અંદર અમને દિલીપ જોશી અને એમની ટીમ આવી હતી અને અમારે ત્યાં ગ્રાહકોની બહુ જ જોવા માટે પડાપડી છે. અત્યારે હાલ અમારું ગોલ્ડ અને સિલ્વર સેક્શનને જોવા માટે કસ્ટમરો બહુ જ ઉમટી પડેલા છે અને અમારે ત્યાં દરેક જાતના ગોલ્ડના, સિલ્વરના દાગીના એકદમ રિઝનેબલ રેટમાં મળશે અને એના ઉપર આજની તારીખમાં ડિસ્કાઉન્ટ બી ઓફર બી છે અને એના ઉપર દસ ગ્રામની ખરીદી ઉપર સો મિલીગ્રામના કોઈન બી ફ્રી છે. આપ આપ સર્વે જે જોઈ રહ્યા છો કે અમારા શોરૂમની અંદર અત્યારે કસ્ટમરની બહુ જ ભીડ છે અને અમે આપ સર્વે કસ્ટમરોનો આભાર વ્યક્ત કરીએ છીએ કે જે અમને સાથ સહકાર આપ્યો અને અમારા આ ના ઓપનિંગમાં એ લોકોએ ભાગ લઈ અમને બધાને સાથ સહકાર આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.